મિત્રો, દિવાળી પહેલા પંદર નવેમ્બર બાદ આ રાશિઓનું બદલાશે ભાગ્ય, શનિદેવ કરશે માલામાલ. શનિ ગ્રહ જલ્દી જ વક્રીથી માર્ગી થશે. શનિના માર્ગી થવાથી આ રાશિઓની આર્થિક સ્થિતિ પર પણ અસર જોવા મળશે. આ પાંચ રાશિઓના ચમકાવી દેશે કિસ્મત. ત્રીસ જૂન બે હજાર ચોવીસમી શનિ વક્રી અવસ્થામાં છે. વક્રી અવસ્થાનો અર્થ છે ઉલટી ચાલ. શનિની વક્રી અને શનિની માર્ગી ચાલને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શનિની વક્રી ચાલ એકસો પાંત્રીસ દિવસો માટે હોય છે. શનિ પંદર નવેમ્બર બે હજાર ચોવીસમી માર્ગી થવા જઈ રહ્યા છે. ત્યારે શનિના માર્ગી થવું એ ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. ન્યાયના દેવતા શનિદેવ મહારાજ જલ્દી જ માર્ગી થવા જઈ રહ્યા છે. શનિ સૌથી ધીમી ગતિએ ચાલનારો ગ્રહ છે. શનિ અત્યારે તેની રાશિ કુંભમાં બિરાજમાન છે. તેમજ શનિ કુંભ રાશિમાં વક્રી ચાલ ચાલી રહ્યા છે. જ્યારે ગ્રહો સામાન્ય ગતિથી ભ્રમણ કરતા હોય તો તેને માર્ગી કહેવાય છે. શનિના માર્ગી થવાથી આ રાશિઓનું ભાગ્ય ચમકી જશે તેમજ તેમને બહુ લાભ થશે. તો ચાલો તમને જણાવી દઈએ કે શનિના માર્ગી થવાથી કઈ કઈ રાશિના લોકોને વધુ ફાયદો થશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે શનિદેવના આશીર્વાદથી આ પાંચ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર એક, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે પંદર નવેમ્બરથી કર્ક રાશિના લોકો માટે શુભ સમયની શરૂઆત થવા જઈ રહી છે. આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના લોકોની આર્થિક સમસ્યાઓનો અંત આવશે. નાણાકીય તંગી દૂર થશે અને તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવશે.
અને સાથે જ કર્ક રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળશે અને અંગત કામમાં તમારી રુચિ વધશે અને તમારા સ્વભાવમાં સકારાત્મક પરિવર્તન આવશે. અને જ્યેષ્ઠા અમાવસ્યાના કારણે તમે સક્રિયપણે ભાગ લેશો. જો તમે રોકાણ કરો છો તો તમને સારો નફો મળવાની સંભાવના છે અને તેમના સંબંધિત લોકોની આવકમાં વધારો થવાની સંભાવના છે. જે લોકો નોકરીની શોધમાં છે તેઓ કારકિર્દીની શરૂઆત કરી શકે છે. જો તમારા પરિવારના કોઈ સભ્ય સાથે સારા સંબંધો નથી તો તે ગેરસમજ દૂર થશે અને જીવનસાથીમાં મજબૂત બનશે. સાંજના સમયે તમને કોઈ સગપણમાં જવાની તક મળશે, જ્યાં તમને કર્ક રાશિવાળા લોકો સારું લાગશે. તમારી રાશિ આવક અને લાભ સ્થાનમાં રહેશે, તેથી આ સમયગાળા દરમિયાન તમારી આવક વધશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને તમે આવકના નવા સ્ત્રોતોમાંથી પૈસા કમાવવામાં સફળ થશો. આ સમય દરમિયાન શનિદેવના પ્રભાવને કારણે તમને ઘણા નવા પ્રોજેક્ટ્સ મળશે, જેના કારણે વધારાની આવકની સંભાવના છે. તમને રોકાણથી ફાયદો થશે. નંબર બે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિના માર્ગી થવાથી વૃશ્ચિક રાશિના લોકો માટે સમય બદલાવ લઈને આવશે. તમારી આર્થિક અને માનસિક સમસ્યાઓનો અંત આવશે અને તમે તમારી લાઈફમાં ગ્રોથ કરવાની રાહ પર આગળ વધશો. શનિદેવની કૃપાથી તમારા દરેક કામ પૂર્ણ થશે. જો તમે લાંબા સમયથી પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પૂરી થશે. તેથી આ સમયગાળા દરમિયાન તમને ભાગ્યની કૃપા મળી શકે છે અને આ સમયગાળા દરમિયાન તમે ઘણા પૈસા કમાવવા ઉપરાંત પૈસાની બચત પણ કરી શકશો. આ દરમિયાન તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સમયે તમે ધાર્મિક અથવા શુભ કાર્યક્રમોમાં પણ ભાગ લઈ શકો છો. વૃશ્ચિક રાશિના જાતકો માટે અનેક સુખ સુવિધાઓમાં વધારો થશે અને આ મહિનો તમને ધાર્મિક કાર્યોમાં ખૂબ જ રસ રહેશે. તમને સરકારી ક્ષેત્રમાં માન સન્માન મળશે અને તમને તમારા કરિયરમાં નવી અને સારી તકો મળવાની સંભાવના છે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે અત્યારે શનિની સાડાસ્તીનો પ્રભાવમાં ચાલી રહ્યો છે.
પંદર નવેમ્બરથી મકર રાશિના લોકો પર શનિદેવની કૃપા બની રહેશે. શનિની સાડાસ્તી દરમિયાન તમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તમે જે કામ થતા થતા અટકી ગયા હતા તે હવે પૂર્ણ થશે. પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. જો તમારું કોઈ કામ અટવાયેલું હતું તો તે વ્યવસાયિક લોકો માટે અથવા ત્યાં નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં ખૂબ સફળતા મળશે અને તમને આવકના નવા સ્ત્રોતોથી પૈસા મળશે. પરંતુ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે પ્રપોઝ કરવાની યોજના બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. શનિદેવના આશીર્વાદથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. ચાલો તમને જણાવીએ કે તમે જે પણ કાર્ય કરો છો તેમાં તમને સફળતા મળશે. આની સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થાય. નંબર ચાર, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે પંદર નવેમ્બર બાદ તમામ મુશ્કેલીઓનો અંત થશે. માતા પિતાનો સપોર્ટ મળશે. તેમજ જે બાળકો ભણી રહ્યા છે તેમની જે પણ પરેશાનીઓ આવી રહી છે તેનું સમાધાન આવશે. તેમજ આવકમાં વધારો થશે અને તમારી જોબ અને કરિયરમાં પણ ગ્રોથ થશે. જો તમે નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છો તો આ સમયે આ સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોર્ટના મામલામાં સંઘર્ષ કરી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસપણે સફળતા મળશે. તમને જણાવી દઈએ કે તમને ધાર્મિક કાર્યોમાં રસ હોઈ શકે છે. બે હજાર ચોવીસના જુલાઈ મહિનામાં દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે ઝડપથી ધન પ્રાપ્તિની પ્રચંડ સંભાવનાઓ છે. નાણાકીય લાભ થશે. તેમજ તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને કોઈપણ કાર્ય માટે લીધેલી યાત્રાઓ તમારા માટે મોટાભાગે સફળ સાબિત થશે. પરિવાર તેમજ અમે તમને એ પણ જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો, જો તમે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારો પ્લાન ચોક્કસપણે સફળ થશે. તમે તમારું ઘર ખરીદી શકો છો. આના માટે શુભ સંભાવનાઓ પણ બની રહી છે. તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. નંબર પાંચ, મીન રાશિ. મીન રાશિના લોકો માટે પંદર નવેમ્બર પછીનો સમય ખૂબ જ શુભ છે. નોકરીમાં તમને લોકોનો સહયોગ મળશે. તમારા સ્થાનમાં પણ ફેરફાર થઈ શકે છે. તેમજ જે નોકરી માટે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા હતા તમને તે નવી નોકરી મળવાની સંભાવના છે, જેના કારણે તમારા ભાગ્યનો ઉદય થશે.
સાથે જ વેપારમાં આર્થિક લાભ થવાની પણ સંભાવના છે. વાણી અને વર્તનમાં પ્રભાવ રહેશે. મહત્વપૂર્ણ બાબતોમાં સ્વાભાવિક ગતિએ આગળ વધશો. પરિસ્થિતિ અનુસાર કાર્યની ગતિ જાળવી રાખશો. દરેકના કામ સરળતાથી પાર પાડવામાં સફળ રહેશો. અટકેલા કામ સકારાત્મકતા સાથે પૂર્ણ કરશો. સર્જનાત્મક પ્રવૃત્તિઓને વેગ આપવાની તક મળશે. હિંમત અને બહાદુરીમાં વધારો થશે. પ્રોફેશનલ્સ તાલમેલ જાળવવામાં આગળ રહેશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.